તમે જાણો છો, Prabhakunj Group આધ્યાત્મિક પ્રવૃત્તિ સાથે પણ સંપૂર્ણ સંકળાયેલું છે અને એ પ્રેરણાથી, રામજી મંદિર અને ભગવદ્ ગીતાના અધ્યાયની પ્રેરણાથી પ્રભાકુંજ ગ્રુપે એક નવો પ્રોજેક્ટ લોન્ચ કર્યો અને તેનું નામ રાખવામાં આવ્યું છે પ્રભાકુંજ સ્વર્ગ. આ તમે જોઈ શકો છો પ્રભાકુંજ સ્વર્ગ. આ ખરેખર પ્રભાકુંજ સ્વર્ગનો પ્રોજેક્ટ ખૂબ જ સુંદર છે, જ્યાં લક્ઝરિયસ દરેકે દરેક એમ્યુનિટીઝ આપી દેવામાં આવી છે, જેમ કે club house, gazebo, garden, children area, discotheque, banquet hall, box cricket અને જલારામ બાપાનું મંદિર. તો તમે રાહ કોની જોવો છો? આજે જ પ્રભાકુંજ ગ્રુપનો સંપર્ક કરો, જ્યાં પ્રભાકુંજ સ્વર્ગના પ્રોજેક્ટની તમે વિઝિટ તમને કરાવશે અમારા એક્ઝિક્યુટિવ. અને કિંમત તમે જાણશો કેટલી છે? માત્ર બારસો પચાસ રૂપિયા પર સ્ક્વેર ફીટ, એટલે એક પ્લોટની કિંમત માત્ર દસ લાખ રૂપિયા. આટલી બધી લક્ઝરિયસ એમ્યુનિટીઝ સાથેનો પ્રોજેક્ટ અને કિંમત છે માત્ર દસ લાખ રૂપિયા. સાથે તમને જણાવવાનું કે ત્યાં દુકાન પણ બનાવવા જઈ રહ્યા છે અને દુકાનની કિંમત છે માત્ર ઓગણીસ લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું. જય સિયારામ બોલીને પ્રભાકુંજ સ્વર્ગના પ્રોજેક્ટનું વિઝિટ કરો અને તમે તમારા સ્વપ્નનું ઘર કે પ્રોપર્ટી બુક કરાવો. ખુશીઓ કી ગુંજ, Prabhakunj. Thank you very much.